ખોટું.
તો બધા મિત્રો સપોર્ટ કરજો, એ ચેનલ અમારી છે પણ એમાં.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં તો છે ને? મજામાં રહેવાના. આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આપણે બનાવી છે મિની મેગી. કાલમાં બનાવી હતી, તો આજમાં આપણે એ સેવ રાંધી છે, એટલે કે કેવી રીતે રાંધી. તો ગરમ પાણી થવા દેવાનું, પછી એમાં ઓરી દેવાનું, સડી જાય એટલે ઉતારવાનું, એમાં નાખી દેવાની મોરસ. ને અહીંયા તો બે વાર બેસી જશે એ જમવા. અને નેન્સી બેનને અમારે 2-3 દિવસથી આવે છે ઝીણો ઝીણો તાવ, તો એને કદાચ હું લઈ જવાનું છું કળસાર દવાખાને. તો એ અહીંયા બેના રહેજો, અહીંયા બેના રહેજો. તો કન્ટિન્યુ તમારું બધાનું સ્વાગત છે ને આપણે જમવા બેસી જઈએ એવા તમને બતાવી દઈએ. ચાલો, અમે જમવા બેઠા ને ફેમિલી, તો શું થયું ખબર? કેવલભાઈ જાગી ગયા. અને જો આવી રીતની કંઈક અમારે ઓલું બનાવ્યું, આ શું કહેવાય, સેવ. આ સેવ છે ને રંધાઈ ગયેલી છે મસ્ત મજાની.
બપ્પા.
અને અહીંયા તો ધનજીને કૃષ્ણા બે બારો જમે છે કા?
એમ કરતા હારી છે.
અહીંયા તો નેન્સી બેનને તાવ આવી ગયેલો છે, તો એ ખાય તો ખરી થોડું ઘણું. ખાવું ને? તાવ આવી ગયો તને? દવાખાને જાવું ને? દવા પી લે ને પછી. એવું છે. તો ચાલો, મગનું શાક છે આમ જો, મગનું શાક મારું બટું, બોલો.
હું ન પીવું એમ કેતો નથી. હું નહીં પીવી.
હે, તો દવાખાને નહીં લઈ જાય હો, દવા પીવી પડે તો લઈ જાય.
હું નહીં પીવી. હા.
પી લઈને
પછી સાહેબ મારશે હોતી નહીં.
ન પી તો ને.
હું આખો કરે ચલો.
તો પી જાય ને.
એમ કે હું આખો ખાઈ જતો લા.
એ એમને થગે રાવા દે, ઠરી રાવા દે. એ લે, આમ જો ગાઈસ, આવી સમસિયા ખાવાનો વાર આવી ગયા છે મારે. તો ચાલો કન્ટિન્યુ એ યુટ્યુબ પીને ઓલ નથી.
બપ્પા માં કેવું છે? આમ નામ નામ બપ્પા, એ બપ્પા, એ બપ્પા.
નહીં નહીં નહીં, ખાલી ચાલો. હવ ચાલો, તો હવે અમે જમી લઈએ. ચાલો ફેમિલી, આપણે છે ને જમીન થઈ જાય છે સોડા કેવા તૈયાર. અને હવે જવું છે નેન્સીબેનને દવાખાને લઈને. તો અહીંયા તો નેન્સીને માથામાં તેલ નાખવાનું, કપડાં બદલી દીધા કા.
પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. નેન્સીને તાવ આવે ને દવાખાને લઈ જાય.
એવું છે. અને આને હજી જમવાનું બાકી છે, જવું પીડ્યું છે જમવાનું બાકી. તો કઈ વાંધો નહીં, ચાલો તો હું નેન્સી જઈએ હવે જલ્દી દવાખાને કરસા. ચાલો ફેમિલી, અમે નીકળી જશે. ત્યાં જઈ છે નેન્સી આપણે? ત્યાં જઈ
ના ના.
દવાખાને.
હા.
દવાખાને જઈ છે ભાઈ, અમે દવાખાને જઈ છે. તો બને તો કન્ટિન્યુ આપણે છે ને કરસાળ પૂકી જશે. મીઠો માવો ખાવા આવ્યો ને આમ જો આ દુકાને તો મીઠો માવો ખાવાનો, હાલ તો ખાલી તો દુકાને નહીં. તમારે કોઈકને ખાવા હોય તો આવજો ને. અહીંયા જો એક ઇલેક્ટ્રિક દુકાન બની છે, તમારે લેટનું માંડીને ગમે એ કામ કરી દે આ અપુભાઈ. ન કરી દે એટલે આમ તો મને યાદ કરવાનું, એટલે કામ થઈ જાય, બરોબર કરી દે ભાઈ બધાને. અને આ કઈ ગલી કહેવાય? ઠેકાણું તો કંઈક આપો કોકને. ફૂલવાડી શેરી. ફૂલવાડી શેરીમાં આ ભાઈ મળે એટલે કામ તમારે થઈ જાય. ને અહીંયા પાન માવો ખાવા હોય તો થઈ જાય. આ ટીસી ને દેખાતી કોઈને કવડી મોટી આમ તો ઓય મારા ભાઈ. ફૂલવાડી શેરીમાં આવી જજો, મફતમાં એડવર્ટાઈઝ કરી દે આ બે દુકાનવાળાને. તો પાછા કોક કોમેન્ટમાં કહી દેજો અને અહીંયા આવો ને તો એ કહેજો કે વીડિયો જોયો હોય એમ, તો મને મજા આવે. ચાલો દવાખાને જવાનું બાકી છે નેન્સીને લઈને. કાં નેન્સો માવો કોણ છે ને તારે? ભાઈ દુકાને જાવ ને કોક તો ખાસમાં ખાસ કોમેન્ટ કરજો મને કે દુકાને જો એમ, નકર પછી એમ કહેજો કે વીડિયો જોયો હોય એટલે આવ્યા એમ. અને જાજો યાર, મેં વીડિયો બનાવ્યો એટલે મને મજા આવી ગઈ ને તમે જાઓ એટલે એ મોજમાં આવે ને હું એ મોજમાં આવું કે જ્યાં તો ખરા એમ. દવાખાને આવી જતા હતા ને આમ તો દવા લઈ લીધી, ઘણી બધી લીધી, કેવલ માટે લીધી અને આ નેન્સી માટે લીધી. કાં નેન્સી?
તો આપણે ગાડી છે કે અમારે કેવલભાઈ માટે દાખલો કઢાવવાનો હતો જન્મ તારીખનો, પણ આજ કંઈક શું વાર છે? આ બુધવાર છે, બુધવાર છે તો ના છે રજા. ચાલો ગાઈસ, તો અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. તો છે ને ભાઈ, હવે ભેગા છીએ તો બરોબર થઈ ગયો, એટલે બપોર ઉપર થઈ ગયો ત્યાં સુધી તો એમ કે અમે પાછા કરશે દવાખાને બવાખાને થઈ ગયા ને વાર તો લાગે જ નહીં. અને ચાલો તો હવે જઈએ છીએ ઘરે ને ઘરે જઈને બેન તમારો છો છે ને, આને પછી એમ તો દવા પાઈ દીધી, વાંધો નહીં આવે. તો ચાલો કન્ટિન્યુ બિના રહેજો ને હવે અમે જઈએ જલ્દી જલ્દી ઘરે કા. આપણે પૂગી જશે ઘરે મસ્ત મજાનું ને તડકાના મારો ભાઈ અહીંયા આવ્યો ને પછી જરીક મજા આવી ને તો મારો મગજ સાવ ફાટીને કટકા થઈ ગયો, એટલે તડકો લાગી ગયો. નેન્સી બેન મીઠો માવો ખાય છે. આપણે એડવર્ટાઈઝ કરીને એ દુકાને જાજો અને કોમેન્ટમાં કોક ના કોક એટલે કોમેન્ટ મારો ભાઈ કોમેન્ટે બાવા કરા, કોમેન્ટ કોઈ નહીં કરતા, પણ બાકી દુકાને જાવ ને એવા કહેજો કે વિડીયો જોયો એમ, મને મજા આવે. અને નેન્સી બેનને તાવ હારો થઈ ગયો, આપણે છે ને કરસાળ દવા પાઈ દીધી એટલે તાવ હારો થઈ ગયો છે. અને આપણે તો આ એક ઓલી માવાની મેં દુકાન દેખાડી ને એ માવાવાળા એમ અને આવી ચાર બાટલી આપી ને એક મીઠો માવો આપ્યો અને મફતમાં. પછી ઓલા ભાઈ એક વાયર આપ્યો. હાલ સારું છે ને તારે? સારું છે ને?
સારું છે.
તો વાંધો નહીં. પછી ઓલા ભાઈ હશે ને વાયર આપ્યો મને, એટલો મારે ટેપ વગાડવાનું છે કે તે હું વાયર લેવો એટલો. ને એ ત્યાં જો પાછો હાલતું ફાલતું નહીં આવે, પાછો ચો છે કહું, જો ત્રાંબાનો છે ને બ્રાન્ડ છે આ, એને પંખો બાંધવામાં હાલે ને એ વાયર છે. તો એટલો વાયર આપ્યો એટલે એટલો નથી, આ ફીટ એક વામ છે, લાલ ને કાળો બે, એટલે બે વામ વાયર લેવો મફતમાં. એડવર્ટાઈઝ કરીને એનો મને વાયર આપ્યો, આ બાટેલીનો ને એક મીઠો માવો, એ તે મફતમાં આપ્યું. તો મારા વાલા આવી રીતે મને સપોર્ટ કરો અને એવડાય દુકાનવાળાને સપોર્ટ કરજો. તો ઇલેક્ટ્રિકનું આજ ઉદ્ઘાટન હતું તો આપણે પ્રસાદી ખાઈને આવ્યા છીએ. તો ના શું કહેવાય કહું, ના જાજો ઇલેક્ટ્રિકનું કામ ગમે એ તો તમે બચ્ચું રિપેરિંગ આ તે આસો ડૂસો બચ્ચું તો મને ખબર નહીં હશે જ તે પંખા રિપેરિંગ થઈ તે કરશે, મશીન મોટું બસ એ અંદર દેખાડતા ભૂલી ગયો. અને નેન્સી બેનને તાવ છે કે એ ગયો
અત્યારે તો નહીં.
નહીં ને? હવે અવાય નહીં તમને કાને જો સારો થઈ ગયો ને?
હા, એમ તો કે.
તાવ હારો છે બટા?
હા, એમ તો કે.
હા.
અહીંયા હમું જો તાવ હારો થઈ ગયો?
હા.
હાસુ બોલા ખોટું?
ખોટું.
ખોટું બોલે ભાઈ. એમની હાસુ તાવ હારો જો કે ખોટું ખોટું?
ખોટું ખોટું.
એને ખબર છે હજી અંદર છે હાથમાં, બાકી આમ શરીરમાં નથી એ ડેરો, બાકી હાથમાં છે એટલે હાસુ બોલે કે ખોટું ખોટું હારો ચલો છે ભાઈ, હાવ હારો નથી ચલો, એ દવા પીએ એટલે હારો થઈ જાવ કા.
હા.
આવું બેન નેન્સી મારી વાત સાંભળ પેલા, પછી તારી મમ્મીને તું જરા જી કેવું કે હું તને એક વાત કહું, તાવ હારો થઈ જાય તને કે?
હા.
કીવા?
હાજે.
હાજે હાજે, એટલે હવે હાંજની દવા પી લે એટલે તાવ હારો, બરાબર? તો બધા બન્યા રહેજો, મોજ આવે તો એકાદી લાઈક કરતા રહેજો ને કોમેન્ટ વોમેન્ટ કરી દેજો એટલે મને જીગર આવે કા, એમ જ તે ને?
હા, નેન્સુબેન ને હુવડાવી ટાઈમ આજ મોડું થઈ ગયું, પણ હવે અત્યારે તો તાર હું રહી દઉં.
એટલે એ લાટ મોડું નહીં છો કઈ એમ કે કેટલા વાગ્યા હું બતાડી દઉં તમને યાર.
દવાખાને આવ્યા.
કેટલા આ સીસો થઈ ગયો કે? એટલે મારો બેટો એ તો 1:01 જ છે ગાઈસ.
પણ તોય આમ 12 વાગે તો હુઈ જાય.
એવું છે. તો ચાલો હવે અમારે કંઈક જમવાનું છે. પેટમાં ઉંદેડા કરડવા મળ્યા અને દોડવા મળ્યા અને નેન્સીબેનને હુરે દઈ કંઈક ખવડાવી. ચાલો તો હાંજ પડી ગઈ છે મસ્ત મજાની ને હાવ હાંજ નથી પડી એમ તો બહુ હજી વાર છે હાંજ પડવાની ને 2, 2:30, 3 વાગી ગયા છે અને હવે જવું છે અમારે તા.
તો સાહેબને છે ને એક નવી ચેનલ શરૂ કરે છે, તો બધા મિત્રો સપોર્ટ કરજો. એ ચેનલ અમારી છે, પણ એમાં ઘણા બધા લોકો છે ને, વીડિયો પણ જોરદાર આવી છે એમાં, અને ચેનલ પણ મસ્ત મજાની બનવાની છે.
હા યાર.
તો ખાસ કરીને એમાં બધા સપોર્ટ કરજો.
હમ હમ
હજી તો આજ શરૂઆત કરવાની છે.
હા એમ તો બધાય સપોર્ટ કરજો મારા વાલા, ભૂલતા નહીં. તમને હું કીધી છેલ્લે છેલ્લે અને લોકેશન થોડુંક બતાવી દઈ, થોડી જાજી તૈયારી બતાવી દઈ, આમાંયથી તમને કંઈ ઘટવા નહીં દે મારા વાલા. તો આમાંય સપોર્ટ કરજો ને એમાંય સપોર્ટ કરજો. કન્ટિન્યુ પહેલાં આમાં જોજો ને પછી એમાં જાજો, બરાબર? તો બન્યા રહેજો ને આમાંય થોડુંક બતાવી દો ને. ચાલો તો હું જાઉં ડાયરેક્ટ.
છેલ્લે છેલ્લે તમને ચેનલનું નામ બતાવીશું અમે.
હા, ચેનલનું નામે બતાવી દેવું.
કા ચેનલનું નામ પછી બતાવીશું ખાસ કરીને.
ચેનલનું નામે તમને બતાવી દેવું. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો ને શું કરીએ શું નહીં એ તમને ખબર પડી જવાની છે. તો એ તો આગળ જ ખબર પડી જાય, કેમ કે ના જતા હોય ડાયરેક્ટ આજ પહેલાં શરૂ કરી. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો બન્યા રહેજો ને તમારે બધાને સપોર્ટ કરવાની છે, જવાબદારી તમારી છે. પીરસવાની જવાબદારી અમારી છે, કન્ટિન્યુ સપોર્ટ કરવાની જવાબદારી તમારી છે. શું કેવું તારું હે?
હા, તો સપોર્ટ કરજો બધાય.
તો ચાલો બાય બાય, તો હું જાઉં.
હા જાઓ.
બાય બાય. તો કે
આમાં એમાં પણ હું નહીં આવવાની હો પછી, ચોથા બંને પછી આવી ગઈ.
ના આવશે આવશે, થોડીક રાહ જોવી પડશે, દસેક વીડિયા પછી આવશે એવું છે કા?
દસક વીડિયા પછી ધમધમાક ઓલો કે કેવું કહેવાય, ધબધબાતી બહાટી આવવાનું છે પછી.
ધબ ધબ ધબાટીને બહ બાટી એમ. હા એમ દસેક વીડિયા સુધી નહીં આવે, પછી આવશે કન્ટિન્યુ. ચાલો તો બન્યા રહેજો, જાઉં હું આગળ કન્ટિન્યુ જાઉં. ફેમિલી આપણે છે ને એટલા બધા બંધ તો લઈ લીધા છે થોડાક, એમ તો અહીંયા એટલા બધા જણા તો છે જ તે, અને મોરા ભાઈ દુનિયાના લીધેલા હે. આ તો હું ખોટા લેવા જો કેટલા જણા છે? 1 2 3 4 5 6 આવડા બધું લઈને આવ્યો ને એવું છે.
હા, અમે બધું લાવ્યા. હા.
અને અહીંયા અમારે ગમે એ વસ્તુ કરવાનું છે તો કન્ટિન્યુ ને બન્યા રહેજો. અને મેં કીધું એ પ્રમાણે પાછા જાજો, ચેક તો કરજો તે, એક વખત તો ચેક કરજો, ન ગમે તો પાછા આવી જાજો, પણ ચેક કરવા અવશ્ય જાજો. કા શું કેવું છે બધાનો?
હા, ચેક કરવા જવાનું, કારણ કે એમ તો અમે હું બનાવ્યું હોય તમને ન ખબર હોય ને ભાઈ.
હા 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 એમ તો ચાલો ચેક કરવા
આ છે મેં.
આ તો શેર કરજો, લાઈક કરી દેજો.
જાજો. હા ને આમ જો જેમ બને એમ જલ્દી સબસ્ક્રાઈબ કરજો, એમાં તો ખાસમાં ખાસ જલ્દી કરજો કરજો ને કરજો તે અમારા આમ છટાક છટાક તઈને ત્યાં જવાનું છે. તો બન્યા રહેજો અને સપોર્ટ કરજો મારા વાલા. તો એ વીડિયો હું શરૂ કરી દઉં. ચાલો.
દેશી એની.
તો જય શ્રી રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે
कौन है ये लोग? कहां से आते हैं ये?
પાછળ તમને પાણી બતાતું છે ને, એ પાણી અમારે સુલામ કઢી ગયું, એટલે કે અમારી રેસીપીની ચેનલ છે, તો રેસીપીની ચેનલમાં વિઝિટ કરજો મારા વાલા, મજા છે. અને હજી નામ તમને છેલ્લે છેલ્લે કહેવામાં આવશે, પાછા બન્યા રહેજો ને. આમ જુઓ, બટાટા તરતા થઈ જાય તો જ પકે હો, નકર પછી પાણીમાં કરી દઈ ઘા લે એમ લઈને. આમ જુઓ કેટલી ફેમિલી અમે યાર, ઓ my God, કેટલા જણા છે કે એની વાત ન પૂછો. અને દરિયો બે ધનાધન હાવ કાંઠે આવી ગયો, એટલે કે આખે આખો દરિયો ફૂલ ભરાઈ ગયો છે. તો શેની રેસીપી છે એ જોવા વધારે જો મારા વાલા ખાસ ફ્રેન્ડ યુટ્યુબ ફેમિલી આવજો જોવા. તો ભાઈ આપણે જો ચૂલો છે ને ફેરવવો પડ્યો, ઓલા પણ એ તો ના જો ના આમાં નિશાની નથી રહ્યો. આમ જોવો ત્યાં પાણી પગું ગયું, બસ ને જોવો ઓલા જો ભયું ગયું, બટાટા તે તણાઈ જશે.
તો અમે બટેટા.
સાંજ પડી જશે, 5:08 થઈ ગઈ છે. અને આમ જો હવે ફાઇનલી શાક આપણું ગરમ થયું છે. અને હવે બહ બાટી આમ જો તમે યાર, ઓ બાપા આમ જો. અને મારો ભાઈ કેમેરા થોડાક સંદાઈ જલા, પણ કાંઈ વાંધો નહીં, રોડવી લેવાનું તમારે બધાને. દરિયામાં તો એવું થાય ને, જળમાં મોરડો એની જેમ આમ આમ જો આમ થાય દરિયામાં આવી તો પછી. અને એમાં તો આમ જુઓ અમારો રસ્તો બ્લોક થઈ ગયો
આમ જો રાવ એટલે પાણી આવી જાય.
બાપુ બટાઈ એમ નહીં થાય.
યાર, રસ્તો એ સકાળ આમ થઈ ગયો બ્લોક. અને અમે આ બનાવ્યું, અમારું મન જાણે તો કઈશ બન્યા રહેજો. હાલો એટલે બન્યા રહેજો. ચલો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાની રસોઈ બની જશે ને હવે જવાનું છે આપણે કન્ટિન્યુ ઘરે, કેમ કે અહીંયા મારો ભાઈ પાણી હતું ને આપણે અહીંયા જમવાનું બમવાનું બધું ફૂલ વિડીયો બનાવવાનો ને, પણ ફૂલ વિડીયો બનાવવાનો હતો, પણ અહીંયા કોઈ સીમા નો પાણી નહીં, બહુ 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 હરિરામ જગન્નાથ એ હો ચાર હા
Women.
હાલો, હાથ પડી ગઈ છે ને તારે રેસીપી બનાવીને આવ્યા તો આપણે જઈને તે હબ બનાવી તો આ છોકરાઓના તમારા કામ ને આપણે જાય તો આ દાળ ભાત બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યા.
આવી જાઓ. હા તો ચલો ભાઈ, આને તો બહુ ભીડ હતી, બાકી અમારે થોડું મોડું થઈ ગયું, પણ કામ હાંધું સારું કર્યું.
તો
આમ જો બેસ્ટમાં બેસ્ટ જોરદાર, કઈ ઘટે નહીં એવું આમ તો બતાવી દો. વાહ બાપા, તો તમે પા ઓલામ નહીં જાવ, એમાં જોઈ આવો જલ્દી. હાલો
ફેમિલી, સાહેબનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું બીજા વિડીયાનું ને આપણે હવે આ વિડીયાનું કામ શરૂ કરી દીધું ને સાહેબને એ જોવા આમ જોવા ટોળું વળી ગયું અહીંયા ફળો દેખાય કે તમને બધાને કેમ જોવા કેવી પાલટી કરેલી છે. તો તમારે એ બધું જોવી તો આજની નવી ચેનલ છે, તમને આપેલી છે કે કદાચ ને આપીએ, એમાં જાશો બધા જોવા, આવું તમને બધું જોવા મળશે ટોળા વાળેલા ને એવું. તો આપણે હાથ પડી ગઈ છે, વાળું પાણી કરીને વહી આવ્યા છીએ આપણી રૂમમાં હોવા માટે.
બરાબર છે,
અને આપણી ચેનલનું નામ હવે જણાવી દઉં તો ચેનલનું નામ છે દેશી રસોઈ. તો દેશી રસોઈ ચેનલનું નામ છે. આજમાં આપણે નવી બનાવી છે તો બધા ખાસ જોવા જાજો એમાં અને સબસ્ક્રાઈબ કરજો. અને આજનો વિડીયો પણ આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ કરજો પાછા.
તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી, bye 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 bye.
Channel subscribe કરી નાખજો બંને.